મિત્રો, બાળકોને નજર લાગી ગઈ હોવાનું તમે ઘણીવાર સાંભળ્યું હશે. નજર લાગી જવાથી બાળક માંદું પડી જતું હોવાનું માનવામાં આવે છે. બાળકની જેમ મોટાને પણ નજર લાગતી હોય છે, જેના કારણે બિઝનેસ, નાણાં, સંપત્તિ અને આરોગ્યને નુકસાન થઈ શકે છે. ઘણી વખતે સંબંધને પણ નજર લાગતી હોવાનું કહેવાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું નજર ઉતારવાના એવા અચૂક ઉપાયો વિશે. તે ઉપાયો જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં આપણે જાણીએ નજર લાગી હોવાનું ક્યારે કહેવાય. મિત્રો, નજર લાગી હોય તે વ્યક્તિ અનેક સમસ્યાઓનો ભોગ બને છે. તે વારંવાર થાકી જાય છે, ગભરાઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે, તેને અવારનવાર માથું દુખે છે. આ ઉપરાંત ઊંઘ નથી આવતી, બીક લાગ્યા રાખે છે, તેના વેપારમાં નુકસાન થાય છે, સંબંધો બગડે છે. બાળકોને નજર લાગે ત્યારે તેઓ ખૂબ જ રડે છે અને ખાવા પીવાનું બંધ કરી દે છે. અને હવે આપણે જાણીએ નજર કઈ રીતે ઉતારવી. મિત્રો, નજર ઉતારવા માટે પહેલાં એક રોટલી બનાવો. આ રોટલીને માત્ર એક બાજુથી જ શેકો. હવે રોટલીના શેકેલા ભાગ પર તેલ લગાવો અને ત્યારબાદ તેના પર લાલ મરચું અને મીઠું રાખી દો. બાદમાં જે વ્યક્તિને નજર લાગી હોય તેના ઉપરથી સાત વખત ઉતારો. આ પ્રક્રિયા દરમિયાન મૌન રહો અને ચાર રસ્તા પર જઈને રોટલી મૂકી દો. આ ઉપરાંત તમે નજર ઉતારવા માટે બે લાલ સૂકા મરચાં, સિંધવ મીઠું અને સરસિયાના બીજનો ઉપયોગ કરી શકો છો. આ બધી વસ્તુ લઈ નજર લાગી હોય તે વ્યક્તિ પરથી ત્રણ વખત ઉતારો અને સળગાવી દો. આવું કરવાથી પળવારમાં નજર ઉતરી જશે. તો મિત્રો, આ નજર ઉતારવાના ઉપાયો તમને ગમ્યા હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરજો અને આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.